બોટાદ કોંગ્રેસના પૂર્વ યુવા પ્રમુખ હુસેનભાઈ શ્યામ કાર્યકરો સાથે ભાજપમાં જોડાઈ કેસરિયા કર્યા બોટાદ કોંગ્રેસના પૂર્વ શહેર પ્રમુખ હુસેનભાઈ શ્યામ તેઓના કાર્યકરો સાથે આજરોજ બોટાદ જિલ્લા ભાજપની કાર્યાલય ખાતે જિલ્લા પ્રમુખ મયુરભાઈ પટેલ તથા અન્ય હોદ્દેદારોની હાજરીમાં કોંગ્રેસને રામરામ કરી ભાજપનો કેસરીયો ખેસ ધારણ કર્યો છે વધુમાં હુસેનભાઈ શ્યામ દ્વારા જણાવેલ છે કે અમે લોકોની સેવા કરવા માટે રાજકારણમાં જોડાયા હતા અને કોંગ્રેસ પક્ષને પસંદ કર્યો હતો પરંતુ કોંગ્રેસ પક્ષ દ્વારા કોઈપણ જાતની લોકહિતની કાર્યવાહી કરવામાં નહીં આવતા તેનાથી નારાજ થઈ આજરોજ અમે કોંગ્રેસ પક્ષને છોડી અને કોંગ્રેસના અન્ય કાર્યકરો સાથે ભાજપનો કેસરીયો ખેસ ધારણ કર્યો છે તેમજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વિચારધારાને લઈ અને ભારત દેશ મહાસત્તા બને તેવા હેતુથી ખભે ખભો મિલાવી અને લોકહિતના કાર્ય કરવા માટે ભાજપ પક્ષમાં જોડાયા છીએ તેમ જણાવેલ છે રાજેશ શાહ આર ન્યૂઝ બોટાદ વર્તમાન સમયમાં ઘણા બધા મુદ્દાઓ એવા હોય છે જે પ્રજાહિતના હોય આંદોલન કરવું જરૂરી હોય અને રાષ્ટ્રહિતના હોય એના માટે આપણે રાષ્ટ્રહિતના નિર્ણયમાં સહભાગી થવું જરૂરી હોય એ યોગ્ય નિર્ણય શક્તિ કોંગ્રેસ પક્ષમાં આ તબક્કે ન હોય અને મારો રાજકારણમાં જોડાવાનો મૂળભૂત હેતુ લોકસેવાનો હતો જે હું વર્તમાન સમયમાં કોંગ્રેસ પક્ષની અંદર સિદ્ધ ન કરી શકું એવું મને અશક્યતા વર્તાતી હતી એટલા માટે કોંગ્રેસ છોડ્યું હતું અને આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝન બે હજાર સુડતાલીસના સ્વપ્નને સાકાર કરવા માટે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો પક્ષ મેં મારા રાજીનામાના પત્રમાં પણ ઉલ્લેખ કર્યો છે કે કોંગ્રેસ પક્ષ દ્વારા કોઈ એક વિઝન સાથે કામ ન થતું હોવાથી મહત્તમ મુદ્દાઓ પ્રજાહિતના કામો થતા ન હોવાથી આજ રોજ હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાનો છું કોંગ્રેસે મેં ઓગણીસ વર્ષની ઉંમરે એનએસયુઆઈથી સ્ટાર્ટ કરી ભાવનગર જિલ્લા યુથ કોંગ્રેસ બે હજાર નવમાં ભાવનગર લોકસભા ઇલેક્ટેડ ચૂંટણી જીતેલા ડેલિગેટ તરીકે યુથ કોંગ્રેસના જીતેલા પ્રમુખ તરીકે બોટાદ જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ તરીકે બોટાદ શહેર કોંગ્રેસ સમિતિના સૌથી નાની વયે શહેર પ્રમુખ તરીકે કામ કરવાનું કોંગ્રેસે અવરનવર મને તક આપી હતી અન્ય જિલ્લાના પ્રભારી તરીકે પણ કામ કરવાનો મોકો આપ્યો હતો અને પ્રદેશ મહામંત્રી આઈટી સેલના મહામંત્રી તરીકે બે હજાર સત્તરમાં સમગ્ર ગુજરાતની કોંગ્રેસ પાર્ટીની સંવાદ કાર્યક્રમ પણ જે તે સમયે કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનોના સંકલન સાથે કષ્ટભંજન દેવો હનુમાન હનુમાનજી મહારાજ સાણીપુર મંદિરમાં આપણે કરી હતી એ બધી આપણી મારી યશસ્વી કામગીરી હતી મારા મિત્રોના સહકારથી એ બધું શક્ય બન્યું હતું મેં આપને મારા રાજીનામા પત્રમાં એક સ્પષ્ટ વાત કીધી હતી કે વર્તમાન સમયમાં કોંગ્રેસની અંદર કોઈ નિર્ણય શક્તિ ન હોવાથી નરેન્દ્રભાઈ મોદીનું જે વિઝન છે જે એમની યશસ્વી કામગીરી છે જેમ કે પીએમ કિસાન નિધિ યોજના દરેક ખેડૂત ખાતેદારોમાં સીધા પૈસા મળે છે કોઈ પણ વ્યક્તિ માટે આરોગ્ય માટે પાંચ લાખ સુધી અને હમણાં નવી યોજનાની અંદર દસ લાખ સુધી જે નરેન્દ્રભાઈએ આરોગ્ય માટે પણ જે પેકેજ જાહેર કર્યું છે એવા ઘણા બધા પ્રજાહિતના કામો હતા અને નરેન્દ્રભાઈ જે રાષ્ટ્રહિતના વિઝન સાથે આગળ વધી રહ્યા છે ત્યારે મારે એમના વિઝનમાં સહભાગી થવા માટે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો છું હું જે જગ્યાએ જે જવાબદારીને પદ ઉપર કામ કરતો હતો ત્યાં મારે કામ કરવું મારી ફરજ અને નિષ્ઠાનો ભાગ હતો આજે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયો છું ત્યારે તન મનને ધનથી સમર્પિત થઈ ભારતીય જનતા પાર્ટી માટે કામ કરીશું હું આ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વને વિશ્વાસ આપીને અહીંયા બેઠો છું આપણે અત્યારે જ કીધું કે જ્યારે મેં જે પદ સાથે જવાબદારી સાથે કામ કર્યું હતું ત્યારે તે પદની ગરિમાને યોગ્ય રૂપે મેં કામ કર્યું હતું એ સમય અને સંજોગો આધારિત વાત હતી આજે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો છું ત્યારે હું ફરીવાર એક સ્પષ્ટ મુદ્દા સાથે કહું છું કે તન મન ધનથી નરેન્દ્રભાઈને સહયોગ કરવા માટે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો કોઈ કમિટમેન્ટ નથી વિધાઉટ કમિટમેન્ટ નો ટર્મ્સ એન્ડ કન્ડિશન ફક્ત ના એવું કોઈ નહીં ફક્ત નરેન્દ્રભાઈ મોદીનું બે હજાર સુડતાલીસનું વિઝન છે જે માણસ હું જોતો હોઉં છું સોશિયલ મીડિયાના માધ્યમથી કે ચૂંટણી પહેલાં પણ જો એ પોતાના કેબિનેટને બોલાવી અને અધિકારીઓને એક એટલા એકાગ્રતા સાથે કહેતા હોય કે ભાઈ આપણે ફરીવાર જીતવાના છે અને આપણે કામે લાગવાનું દસ વર્ષથી નરેન્દ્ર મોદીનું શાસન છે તો અત્યાર સુધી નરેન્દ્ર મોદીની કામગીરી ન દેખાય અને અત્યારે જ કેમ દેખાય કહેવાય છે ને કે જાગ્યા તારથી સવાર તમારી સામે છે હમણાં પણ મેં તેમને કીધું કે જે જે સમયે જે પદ ઉપર જે જગ્યાએ હતો ત્યાં મેં નિષ્ઠાપૂર્વક કામ કર્યું તું એ મારી જવાબદારી અને ફરજનો એક ભાગ હતો આજે હું ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છું ત્યારે ફરીવાર આપને સ્પષ્ટ શબ્દોમાં કહું છું કે તન મન ધનથી હું ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તા તરીકે કામ કરી ભારતીય જનતા પાર્ટીના હાથ મજબૂત થાય એ માટે હું જોડાયો છું નહીં હું ફરીવાર એમ કહું છું કે મુદ્દા આધારિત રાજનીતિથી હું મારા પહેલાં પણ બાઇટમાં હું બોલ્યો છું કે વર્તમાન સમયમાં જે નિર્ણયો લેવા જોઈએ એ કોંગ્રેસ પક્ષ લઈ શકતી નથી એટલા માટે હું ત્યાંથી રાજીનામું આપ્યું છે મારા રાજીનામા પત્રની અંદર ખૂબ સ્પષ્ટ ઉલ્લેખ કર્યો હવે એ તો વિસ્તૃત પ્રદેશ નેતાગીરી રાષ્ટ્રીય નેતાગીરી જાણતી હોય છે હું તો હું તો પાયાનો કાર્યકર હતો મને જ્યારે જવાબદારી મળી ત્યારે મેં એને

મારો મૂળભૂત હેતુ રાજકારણની અંદર મહત્તમ લોકસેવાનો હતો જે વર્તમાન સમયમાં કોંગ્રેસ પક્ષ દ્વારા મને સિદ્ધ થતો ન દેખાયો એટલા માટે હું કોંગ્રેસ છોડવાનો નિર્ણય કર્યો હતો સાહેબ મેં બે હજાર ત્રણમાં કોંગ્રેસ જોઈન કર્યું એને સિવાયથી ત્યારથી ક્યારેય મેં સત્તા જોઈ નથી અમે તો સંઘર્ષના સાથી હતા કોંગ્રેસ માટે પણ સત્તા વિહીન પદ ઉપર રહીને કામ કરેલું છે સત્તાનો મો ક્યારેય નહોતો ને આજ પણ હું વિધાઉટ ટર્મ્સ એન્ડ કન્ડિશનમાં હું ફરીવાર આપને કહું છું માનની પ્રમુખશ્રી મારી બાજુમાં બેઠા છે વિધાઉટ ટર્મ્સ એન્ડ કન્ડિશનમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાણો છું કોઈ પણ જાતની અપેક્ષા વગર આજે ભારતીય જનતા પાર્ટીની અંદર કોંગ્રેસ અને આપના જિલ્લાના લઘુમતી મોરચાના હોદ્દેદારો ભારતીય જનતા પાર્ટીની અંદર જોઈન્ટ થયા છે જ્યારે નરેન્દ્રભાઈ બે હજાર સુડતાલીસની અંદર જે વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર કરવા માટે આજે સૌ ભારતીય જનતા પાર્ટીની અંદર જોઈન્ટ થયા છે નરેન્દ્રભાઈ જ્યારે એકસો ચાલીસ કરોડ લોકો અને મારો પરિવાર છે એવો વાત કરતા હોય ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીની અંદર કોંગ્રેસ અને આપના જે મહત્વના મુખ્ય હોદ્દેદારો હોય છે તે આજે ભારતીય જનતા પાર્ટી જોઈનિંગ કરી રહ્યા ખૂબ ભારતીય જનતા પાર્ટીને ફાયદો થવાનો છે એનું એક મુખ્ય કારણ એ છે કે જે લોકો જોઈન્ટ થાય છે તે જિલ્લાના અને સમાજના મુખ્ય હોદ્દેદારો છે ત્યારે સમાજની વચ્ચે રહેતા હોય એવા કાર્યકરો જેનાથી ભાજપની અંદર ખૂબ મોટો ફાયદો થાય છે અંદાજીત આજે દોઢસોથી પોણી બસો કાર્યકર્તાઓ જેની અંદર પ્રદેશની અંદર કામ કરતા હોય જિલ્લાના હોદ્દેદારો કામ હોય કરતા હોય મોરચાની અંદર કામ કરતા હોય વિવિધ પ્રકારની જે જવાબદારીઓ સંભાળતા હોય એવા લોકો આજે ભારતીય જનતા પાર્ટીની અંદર જોઈન્ટ થયા ઓકે